નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 21-05-2024ને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ જીરુના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 5000 રૂપિયાથી 6292 રૂપિયા, હળવદ 5900 રૂપિયાથી 6350 રૂપિયા, મોરબી 4750 રૂપિયાથી 6300 રૂપિયા, બોટાદ 5000 રૂપિયાથી 6275 રૂપિયા, જસદણ 5000 રૂપિયાથી 6150 રૂપિયા, ગોંડલ 3500 રૂપિયાથી 6541 રૂપિયા, વાંકાનેર 5700 રૂપિયાથી 6351 રૂપિયા, જેતપુર 5350 રૂપિયાથી 6000 રૂપિયા, થરા 5500 રૂપિયાથી 6651 રૂપિયા, ઊંઝા 4800 રૂપિયાથી 6725 રૂપિયા, થરાદ 5000 રૂપિયાથી 6500 રૂપિયા, પાટણ 5300 રૂપિયાથી 6150 રૂપિયા, દિયોદર 4000 રૂપિયાથી 6300 રૂપિયા, રાધનપુર 4400 રૂપિયાથી 6400 રૂપિયા, રાપર 4200 રૂપિયાથી 6300 રૂપિયા, જામનગર 4800 રૂપિયાથી 6180 રૂપિયા, ભાવનગર 5500 રૂપિયાથી 6045 રૂપિયા, અમરેલી 2200 રૂપિયાથી 6430 રૂપિયા, સાવરકુંડલા 5800 રૂપિયાથી 6650 રૂપિયા, ખાંભા 5635 રૂપિયાથી 5635 રૂપિયા, જુનાગઢ 5500 રૂપિયાથી 6040 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.